ઘણા સમય પહેલાંની વાત છે. અરબી સમુદ્રના કિનારે એક નાનકડું ગામ હતું. આ ગામમાં રાઘવ નામનો એક વૃદ્ધ માછીમાર રહેતો હતો. રાઘવના જીવનમાં ગરીબી સિવાય બીજું કંઈ નહોતું, પણ તેનું હૃદય દરિયા જેટલું જ વિશાળ અને પવિત્ર હતું. તેના પરિવારમાં માત્ર તેની પત્ની સવિતા હતી. સવિતા છેલ્લા ઘણા સમયથી બીમાર રહેતી હતી. રાઘવ પાસે દવાના પણ પૈસા નહોતા. તેમનું ઘર એટલે ઘાસની એક જર્જરિત ઝૂંપડી, જે દર ચોમાસે ટપકતી હતી. એક દિવસ સવારના ચાર વાગે રાઘવ પોતાની જૂની ફાટેલી ઝાળ લઈને દરિયા કિનારે ગયો. આકાશમાં હજુ તારા ટમટમતા હતા. તેણે ઈશ્વરને પ્રાર્થના કરી, હે પ્રભુ, આજે કંઈક એવી કૃપા કરજે કે મારી સવિતા માટે દવા લાવી શકું. તે આખી રાત તાવમાં કણસતી હતી. રાઘવે દરિયામાં જાળ ફેંકી અને કલાકો સુધી રાહ જોઈ. સૂરજ માથે આવ્યો, પણ જાળમાં એક પણ માછલી ન આવી. તેનું શરીર ભૂખથી ધ્રુજતું હતું અને મન ચિંતામાં ડૂબેલું હતું ચિંતામાં ડૂબેલું હતું. તે જેટલી વાર જાળ ખેંચતો તેટલી વાર જાળ ખાલી નીકળતી. સાંજ પડવા આવી હતી. આકાશ કેસરી રંગનું થઈ ગયું હતું. રાઘવની આંખમાં આંસુ આવી ગયા. તેણે વિચાર્યું, જો આજે કંઈ નહીં મળે તો રાત્રે સવિતાને શું ખવડાવીશ અને તેની દવા ક્યાંથી આવશે? તેણે હિંમત હારીને છેલ્લી વાર ઝાળ ફેંકી અને મનોમન નિશ્ચય કર્યો કે જો આ વખતે પણ કંઈ નહીં મળે તો તે ખાલી હાથે ઘરે નહીં જાય, પણ આ દરિયાના મોજામાં જ સમાઈ જશે. જેવી તેણે ઝાળ ખેંચવાનું શરૂ કર્યું, તેને ઝાળ અસાધારણ રીતે ભારે લાગી. તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. શું આ માછલીઓનો મોટો જથ્થો હતો કે પછી નસીબ કંઈક બીજું જ રમત રમી રહ્યું હતું? રાઘવે પોતાની પૂરી તાકાત લગાવીને જાળ કિનારા તરફ ખેંચી. જેમ જેમ જાળ બહાર આવતી ગઈ, તેમ તેમ તેને માછલીઓના ફફડાટને બદલે એક અજીબ ચમક દેખાવા લાગી. જ્યારે જાળ પૂરેપૂરી કિનારે આવી ત્યારે રાઘવની આંખો ફાટી ગઈ. જાળમાં માછલીઓ તો હતી જ, પણ તેની વચ્ચે સોનાના સિક્કાઓથી ભરેલો એક નાનો જૂનો પિત્તળનો ઘડો ફસાયેલો હતો. ઘડા પર સમુદ્રની શેવાળ જામી ગઈ હતી, પણ તેની અંદરથી આવતો પ્રકાશ રાઘવના અંધકારમય જીવનને રોશન કરી રહ્યો હતો.
રાઘવ સ્તબ્ધ થઈ ગયો. તેણે ક્યારેય આટલું બધું સોનું એકસાથે જોયું નહોતું. તેના મનમાં પહેલો વિચાર આવ્યો, મારી સવિતા બચી જશે. હવે તેને સારામાં સારી હોસ્પિટલમાં લઈ જઈ શકીશ. પણ જેવો તેણે એ ઘડો હાથમાં લીધો, ત્યાં જ સમુદ્રમાં એકાએક જોરદાર મોજું આવ્યું. એ મોજાની સાથે એક ગંભીર અને ગુંજતો અવાજ સંભળાયો, રાઘવ, રોકાઈ જા. રાઘવ ફફડી ઉઠ્યો. તેણે આજુબાજુ જોયું, પણ ત્યાં કોઈ નહોતું. માત્ર લહેરાતો દરિયો હતો. ફરીથી એ જ અવાજ આવ્યો, આ ધન તારા નસીબનું નથી, આ તારી પરીક્ષા છે. જો તું આ ધન લેશે તો તારે કંઈક કિંમતી ખોવું પડશે. રાઘવના હાથ ધ્રુજવા લાગ્યા. એક તરફ તેની પત્નીનો જીવ હતો અને બીજી તરફ આ અજાણ્યો ભય. તે મૂંઝવણમાં મુકાઈ ગયો કે આ દેવની કૃપા છે કે કોઈ કસોટી. રાઘવ ઘૂંટણીએ બેસી ગયો. એક બાજુ સોનાના સિક્કાથી છલકાતો ઘડો હતો, જે તેના વર્ષોના વનવાસ જેવી ગરીબીને પળવારમાં દૂર કરી શકે તેમ હતો. બીજી બાજુ પેલો ગંભીર અવાજ હતો, જે તેને ચેતવણી આપી રહ્યો હતો, હે પ્રભુ, આ તારી કેવી લીલા છે? રાઘવ રડતા અવાજે બોલ્યો, જો હું આ ધન નથી લેતો તો મારી સવિતા દવાની રાહ જોતી જોતી દમ તોડી દેશે, અને જો લઉં છું તો કંઈક કિંમતી ખોવાનો ડર છે. મારી પાસે હવે ખોવા માટે મારી પત્ની સિવાય છે જ શું? તેણે એ ઘડો પકડીને ઊભા થવાની કોશિશ કરી, પણ તેનું મન માનતું નહોતું. રાઘવ જન્મો જન્મનો ઈમાનદાર માણસ હતો. તેણે ક્યારેય કોઈનું ખોટું કર્યું નહોતું. તેને વિચાર આવ્યો કે જો આ ધન કોઈ બીજાનું હોય અને સમુદ્રમાં ડૂબી ગયું હોય તો તેને લેવું એ પાપ ગણાય. અચાનક સમુદ્રના પાણીમાં એક આકૃતિ દેખાય. એ એક તેજસ્વી સાધુ જેવો પુરુષ હતો, જેનો ચહેરો દિવ્ય શાંતિથી ભરેલો હતો. રાઘવ સમજી ગયો કે આ સાક્ષાત સાગર દેવ અથવા કોઈ દેવદૂત છે. રાઘવે ધ્રુજતા હાથે પૂછ્યું, મહારાજ, મારે શું કરવું જોઈએ? મારી પત્ની મરણ પથારીએ છે. તે દેવદૂતે સ્મિત કર્યું અને કહ્યું, રાઘવ, આ ધન તારું નથી. આ તો પેલા ક્રૂર જમીનદારનું છે, જેનું વહાણ ગયા વર્ષે આ દરિયામાં ડૂબી ગયું હતું. આ ધન લોહી અને પરસેવાના શોષણનું છે. જો તું આ પાપના ધનથી તારી પત્નીની દવા કરીશ તો કદાચ તે શારીરિક રીતે સાજી થઈ જશે, પણ તારી પવિત્રતા અને તારું નસીબ હંમેશા માટે મલિન થઈ જશે. રાઘવ સ્તબ્ધ થઈ ગયો.
દેવદૂતે આગળ કહ્યું, તારી પાસે બે રસ્તા છે. કાં તો આ સોનું લે અને સુખ સાહેબી ભોગવ, પણ એ યાદ રાખજે કે વગર મહેનતનું ધન ક્યારેય શાંતિ નથી આપતું. અથવા આ ધન દરિયાને પાછું આપી દે અને માત્ર તારી મહેનત પર ભરોસો રાખ. રાઘવની નજર સામે તેની બીમાર પત્નીનો ચહેરો આવ્યો. સવિતા હંમેશા કહેતી, રાઘવ, આપણે ભૂખ્યા સૂઈશું તો ચાલશે, પણ કોઈનું હરામનું લોહી પીધેલું ધન ઘરમાં ન આવવું જોઈએ. રાઘવે ઊંડો શ્વાસ લીધો. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેણે પિત્તળનો એક ઘડો ઉપાડ્યો અને પૂરી તાકાતથી દરિયાના ઊંડા પાણીમાં ફેંકી દીધો. સોનાનો ઘડો પાણીમાં પછડાયો અને ગાયબ થઈ ગયો. પેલો દેવદૂત પણ અદૃશ્ય થઈ ગયો. કિનારે હવે માત્ર અંધારું અને રાઘવની ગરીબી બાકી હતી. રાઘવ ખાલી હાથે ભારે હૈયે પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. રસ્તામાં તેને વિચાર આવતો હતો કે હવે તે સવિતાને શું જવાબ આપશે? શું તે તેને બચાવી શકશે? લોકો કહે છે કે રાઘવ મૂર્ખ છે, જેણે મળેલું સોનું ફેંકી દીધું. જેમ જેમ તેને તે તેની ઝૂંપડી નજીક પહોંચ્યો, તેને અંદરથી દીવાનો પ્રકાશ દેખાયો. તેને આશ્ચર્ય થયું, કારણ કે ઘરમાં તો તેલ પણ નહોતું. ધડકતા હૈયે તેણે ઝૂંપડીનો દરવાજો ખોલ્યો. અંદરનું દ્રશ્ય જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. ઝૂંપડીમાં એક અજાણ્યો યુવાન બેઠો હતો, જે દેખાવમાં કોઈ રાજકુમાર જેવો લાગતો હતો. સવિતા પલંગ પર બેઠી હતી અને તેનો ચહેરો પહેલા જેવો જ તેજસ્વી દેખાતો હતો. તે જે તાવમાં કણસતી હતી તે ક્યાંય ગાયબ હતો. રાઘવે આશ્ચર્યથી પૂછ્યું, સવિતા, તું ઠીક છે? અને આ ભાઈ કોણ છે? સવિતાએ હસીને કહ્યું, રાઘવ, તમે ગયા પછી થોડી જ વારમાં આ વૈદરાજ આવ્યા હતા. તેમણે મને એક એવી દવા આપી કે મારો બધો જ દુખાવો મટી ગયો, અને જુઓ, તેઓ તમારી જ રાહ જોતા હતા. પેલો યુવાન ઊભો થયો અને રાઘવની સામે જોઈને મરક મરક હસવા લાગ્યો. એ યુવાનની આંખોમાં એ જ તેજ હતું જે દરિયા કિનારે પેલા દેવદૂતની આંખોમાં હતું. રાઘવ સમજી ગયો કે આ કોઈ સાધારણ વૈદ્ય નથી. તે રાઘવના પગમાં પડી ગયો. પ્રભુ, તમે મારી કસોટી કેમ લીધી?
યુવાને રાઘવનો હાથ પકડ્યો અને કહ્યું, રાઘવ, તે સોનું ફગાવીને સાબિત કરી દીધું કે તારું હૃદય સોના કરતાં પણ વધુ કિંમતી છે. પણ વાત અહીં પૂરી નથી થતી. પેલા દિવ્ય યુવાને રાઘવના ખભા પર હાથ મૂક્યો અને શાંત અવાજે કહ્યું, રાઘવ, તે તારી પત્નીના જીવના જોખમે પણ ધર્મના માર્ગને પસંદ કર્યો. જે માણસ લોભને જીતી લે છે તેને આખું જગત પણ જીતી શકતું નથી. તારી પત્ની હવે સંપૂર્ણ સ્વસ્થ છે, એ જ તારું પહેલું ઇનામ છે. રાઘવની આંખોમાંથી હર્ષના આંસુ વહી રહ્યા હતા. સવિતા પણ આ બધું નવાઈથી જોઈ રહી હતી. યુવાને આગળ કહ્યું, પણ યાદ રાખજે રાઘવ, સાચી ભક્તિ અને સાચી કૃપા માત્ર ધન દોલતમાં નથી હોતી. આજ પછી તારી ઝાળ ક્યારેય ખાલી નહીં રહે, પણ તારે એક નિયમ પાળવો પડશે. તારી ઝાળમાં જે કંઈ પણ વધારાનું આવે તે તારે ગામના ભૂખ્યા અને ગરીબોમાં વહેંચી દેવું પડશે. જે દિવસે તારામાં મારું અને તારું એવો ભેદ આવશે તે દિવસે આ કૃપા લુપ્ત થઈ જશે. રાઘવે હાથ જોડીને માથું નમાવ્યું, પ્રભુ, મને ધનનો મોહ નથી, બસ મારો પરિવાર અને મારો ધર્મ જળવાઈ રહે એટલું જ જોઈએ છે. ત્યાં જ એક તેજસ્વી પ્રકાશ થયો અને પેલો યુવાન અદૃશ્ય થઈ ગયો. આખી ઝૂંપડીમાં ચંદનની સુગંધ ફેલાઈ ગઈ. બીજા દિવસે સવારે રાઘવ ફરી દરિયા કિનારે ગયો. આ વખતે તેના મનમાં ડર નહીં, પણ એક અનોખો વિશ્વાસ હતો. જેવી તેણે ઝાળ નાખી, થોડી જ વારમાં તે માછલીઓથી છલકાઈ ગઈ. રાઘવે પોતાની જરૂરિયાત મુજબની માછલીઓ રાખી અને બાકીની માછલીઓ ગામના એવા લોકોના ઘરે પહોંચાડી દીધી જેઓ વૃદ્ધ હતા અથવા તો કામ કરી શકે તેમ નહોતા. જોત જોતામાં રાઘવના દિવસો બદલાઈ ગયા. તેની ઝૂંપડી હવે પાકા મકાનમાં ફેરવાઈ ગઈ, પણ રાઘવ બદલાયો નહીં. તે આજે પણ એ જ જૂની હોડી લઈને દરિયે જતો, પરંતુ સુખની સાથે ઈર્ષ્યા પણ આવે છે. ગામના અન્ય માછીમારો અને ખાસ કરીને ગામનો લોભી મુખી ઝવેરચંદ આ જોઈને બળી રહ્યો હતો. તેને નવાઈ લાગતી કે રાઘવ દરરોજ આટલી બધી માછલીઓ ક્યાંથી લાવે છે અને તે કેમ આ બધું મફતમાં વેચે છે. એક રાત્રે ઝવેરચંદે રાઘવનો પીછો કરવાનું નક્કી કર્યું. તેને લાગ્યું કે રાઘવને કોઈ ગુપ્ત ખજાનો મળી ગયો છે.
અમાસની રાત હતી. દરિયો થોડો તોફાની હતો. રાઘવ રોજ મુજબ દરિયા કિનારે જઈને બેઠો હતો અને સમુદ્ર દેવની સ્તુતિ કરી રહ્યો હતો. ઝવેરચંદ ઝાડ પાછળ છુપાઈને બધું જોઈ રહ્યો હતો. રાઘવે દરિયામાં દૂધનો અર્ઘ્ય આપ્યો અને અચાનક સમુદ્રના મોજા શાંત થઈ ગયા. પાણીમાંથી પેલો પિત્તળનો ઘડો જે રાઘવે ફેંકી દીધો હતો તે ફરી એકવાર પાણીની સપાટી પર તરવા લાગ્યો અને રાઘવની જાળમાં આવીને સ્થિર થયો. રાઘવે એ ઘડાને સ્પર્શ કર્યો અને ફરી દરિયામાં પધરાવી દીધો. આ રાઘવની દરરોજની વિધિ હતી, દેવ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની. ઝવેરચંદની આંખોમાં લોભની ચમક આવી ગઈ. અરે, આ ડોસો તો પાગલ છે. આટલા સોનાના સિક્કા રોજ દરિયામાં ફેંકી દે છે. જો આ ઘડો મને મળી જાય તો હું આખું રાજ્ય ખરીદી લઉં. ઝવેરચંદે કાવતરું ઘડ્યું. તેણે રાઘવની હોડીમાં કાણું પાડી દીધું, જેથી બીજા દિવસે જ્યારે રાઘવ મધદરિયે જાય ત્યારે તે ડૂબી જાય અને પોતે પાછળથી જઈને એ સોનાનો ઘડો મેળવી લે. બીજા દિવસે સવારે સૂરજ ઉગતાની સાથે જ રાઘવ હસતા મુખે હોડીમાં બેઠો. તેને ખબર નહોતી કે આજે મોત તેની રાહ જોઈ રહી છે. સવિતાએ તેને વિદાય આપતી વખતે કહ્યું, રાઘવ, આજે જીવ સાચવજો, દરિયો થોડો વધારે ગાજે છે. રાઘવે હસીને કહ્યું, સવિતા, જેણે જીવ આપ્યો છે એ જ રક્ષણ કરશે. હોડી મધદરિયે પહોંચી અને અચાનક નીચેથી પાણી ભરાવા લાગ્યું. રાઘવ ગભરાયો. તેણે પાણી બહાર કાઢવાની કોશિશ કરી, પણ કાણું મોટું હતું. જોત જોતામાં હોડી ડૂબવા લાગી. ત્યાં જ દૂરથી એક બીજી મોટી હોડી આવતી દેખાય. એ ઝવેરચંદની હોડી હતી. રાઘવે બૂમ પાડી, મુખીજી, બચાવો, મારી હોડી ડૂબી રહી છે. ઝવેરચંદ નજીક આવ્યો, પણ તેના ચહેરા પર કોઈ દયા નહોતી. તેણે અટ્ટહાસ્ય કર્યું અને બોલ્યો, રાઘવ, તું ડૂબી જાય એમાં જ મારું ભલું છે. હવે સોનાનો ઘડો મારો થશે. રાઘવની હોડી અડધી પાણીમાં ડૂબી ગઈ હતી. ઝવેરચંદ કિનારે ઊભો રહીને હસી રહ્યો હતો. રાઘવે તેને મદદ માટે વિનંતી કરી, પણ ઝવેરચંદના મનમાં માત્ર પેલો સોનાનો ઘડો મેળવવાની લાલચ હતી.
રાઘવના હાથ પગ ઠંડા પડવા લાગ્યા. તેણે વિચાર્યું, શું મારું જીવન અહીં જ પૂરું થઈ જશે? મારી સવિતાનું શું થશે? પણ તેની શ્રદ્ધા ડગી નહીં. તેણે આંખો બંધ કરી અને મનોમન ઈશ્વરને યાદ કર્યા, હે પ્રભુ, જો મારો અંત અહીં જ લખાયેલો હોય તો તારી મરજી, પણ આ લોભી મુખીના હાથે કોઈ નિર્દોષનું લોહી ન વહે એ જોજે. જેમ જેમ હોડી ડૂબતી ગઈ તેમ તેમ એક આશ્ચર્યજનક ઘટના બની. દરિયાના મોજા જે અત્યાર સુધી તોફાની હતા તે એકાએક શાંત થઈ ગયા. રાઘવની હોડી જે પાણીમાં ડૂબી રહી હતી તે જાણે હવામાં તરતી હોય તેમ ઊંચી થવા લાગી. ઝવેરચંદ આ જોઈને સ્તબ્ધ થઈ ગયો. તેણે જોયું કે હજારો માછલીઓએ રાઘવની હોડીની નીચે એક કિલ્લો બનાવી દીધો હતો અને તેઓ પોતાના શરીરના ટેકે હોડીને કિનારા તરફ ધકેલી રહી હતી. આ કુદરતનો ચમત્કાર હતો. બીજી તરફ ઝવેરચંદે જેવો દરિયામાં ઝાડ નાખીને એ સોનાનો ઘડો પકડવાની કોશિશ કરી, દરિયાનું એક વિશાળ મોજું ઉછળ્યું. એ મોજું એટલું પ્રચંડ હતું કે ઝવેરચંદની મોટી હોડી પળવારમાં કાગળની હોડીની જેમ ફંગોળાઈ ગઈ. ઝવેરચંદ પાણીમાં પડ્યો અને બચવા માટે વલખા મારવા લાગ્યો. રાઘવ સુરક્ષિત રીતે કિનારે પહોંચી ગયો. તેણે જોયું કે ઝવેરચંદ ડૂબી રહ્યો છે. પોતાની હોડીમાં કાણું હોવા છતાં અને ઝવેરચંદે તેની સાથે કરેલી દુષ્ટતા છતાં રાઘવના હૃદયમાં દયા જાગી. રાઘવે તરત જ પોતાની જાળ ફેંકી અને બૂમ પાડી, મુખીજી, આ જાળ પકડી લો. ઝવેરચંદે મરતા મરતા એ જાળ પકડી લીધી. રાઘવે પૂરી તાકાત લગાવીને તેને કિનારે ખેંચ્યો. ઝવેરચંદ બહાર આવ્યો ત્યારે તે ધ્રુજતો હતો. તેના ચહેરા પરથી અહંકાર ઉતરી ગયો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. તે રાઘવના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો, રાઘવ, મને માફ કરી દે. મેં તને મારવાનો પ્રયત્ન કર્યો અને તું મને બચાવવા માટે તારો જીવ જોખમમાં મૂક્યો. તું ખરેખર દેવનો માણસ છે. રાઘવે તેને બેઠો કર્યો અને શાંતિથી કહ્યું, મુખીજી, વેરથી વેર નથી શમતું, પ્રેમથી શમે છે. આ દરિયો આપણને ઘણું આપે છે, પણ જો આપણે લોભી કરીએ લોભ કરીએ તો તે બધું છીનવી પણ લે છે.
ગામના લોકો પણ ત્યાં એકઠા થઈ ગયા હતા. ઝવેરચંદે બધાની સામે પોતાની ભૂલ સ્વીકારી અને વચન આપ્યું કે તે હવેથી પોતાની સંપત્તિ ગરીબોની સેવામાં વાપરશે. રાઘવની સાચી કસોટી તો હવે આવવાની હતી. પેલો દિવ્ય યુવાન ફરીથી દેખાયો, પણ આ વખતે તે એકલો નહોતો. યુવાને કહ્યું, રાઘવ, તે માત્ર પ્રમાણિકતા જ નહીં પણ ક્ષમાનો ગુણ પણ સાબિત કર્યો છે. હવે તારી અંતિમ કસોટીનો સમય છે. દિવ્ય યુવાને રાઘવની સામે જોઈને કહ્યું, રાઘવ, તે તારી પ્રમાણિકતાને ક્ષમાના ગુણથી આખા જગતને પાઠ ભણાવ્યો છે. હવે તારી પાસે બે વરદાન માંગવાનો સમય છે. તું ઈચ્છે તો તારી યુવાની પાછી માંગી શકે છે, જેથી તું ફરી શક્તિશાળી બની શકે, અથવા તું અખૂટ સંપત્તિ માંગી શકે છે, જે સાત પેઢી સુધી ખૂટે નહીં. રાઘવે શાંતિથી તેની બાજુમાં ઊભેલી સવિતાનો હાથ પકડ્યો. સવિતાની આંખોમાં પણ એ જ સંતોષ હતો જે રાઘવના હૃદયમાં હતો. રાઘવે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, મને યુવાની નથી જોઈતી, કારણ કે આ વૃદ્ધાવસ્થા જ મને તારા શરણ સુધી લાવી છે. મને સંપત્તિ પણ નથી જોઈતી, કારણ કે જેની પાસે તારી કૃપા હોય તેને બીજા કોઈ ધનની જરૂર નથી. જો દેવું હોય જ તો બસ એટલું આપજો કે મારા ગામનો કોઈ માછીમાર ક્યારેય ભૂખ્યો ન સૂવે અને મરણ સમયે તમારો સાથ રહે. દેવદૂતના ચહેરા પર એક અપાર તેજ ફેલાઈ ગયું. તેમણે કહ્યું, રાઘવ, તારા જેવા ભક્ત માટે સ્વર્ગના દ્વાર હંમેશા ખુલ્લા છે. તારી નિસ્વાર્થ ભક્તિએ મને વશ કર્યો છે. ત્યાં જ આકાશમાંથી પુષ્પ વર્ષા થવા લાગી. આખું ગામ આ અદ્ભુત દ્રશ્ય જોઈને નતમસ્તક થઈ ગયું. સાંજનો સમય હતો. સૂરજ ધીમે ધીમે દરિયાની ક્ષિતિજમાં ડૂબી રહ્યો હતો. આકાશમાં લાલી છવાઈ ગઈ હતી. રાઘવ અને સવિતા દરિયા કિનારે રેતીમાં બેઠા હતા. રાઘવનું માથું સવિતાના ખભા પર હતું અને સવિતાએ રાઘવનો હાથ પકડેલો હતો. બંનેની આંખોમાં પરમ શાંતિ હતી. ગામના લોકોએ જોયું કે રાઘવ અને સવિતા હલનચલન કરતા નથી. ત્યારે તેઓ નજીક ગયા ત્યારે જોયું કે બંનેના પ્રાણ એકસાથે પંખીની જેમ ઉડી ગયા હતા. તેમના ચહેરા પર એક એવી સ્મિત હતી જે માત્ર મુક્ત થયેલા આત્માઓના ચહેરા પર જ હોય છે. આંખ ભીન ભીની કરી દેતી ક્ષણ તો ત્યારે આવી જ્યારે દરિયાના મોજા કિનારે આવ્યા અને રાઘવ સવિતાના પાર્થિવ દેહને મૃદુ સ્પર્શ કરીને પોતાની સાથે ઊંડા પાણીમાં લઈ ગયા. કોઈએ તેમને અગ્નિદાહ આપવાની જરૂર ન પડી. સાક્ષાત સાગર દેવે જ પોતાના વહાલા પુત્ર અને પુત્રીને પોતાની ગોદમાં સમાવી લીધા.
આજે પણ કહેવાય છે કે દરિયા કિનારે જ્યારે કોઈ માછીમાર મુશ્કેલીમાં હોય છે ત્યારે તેને એક વૃદ્ધ દંપતીના આશીર્વાદનો અવાજ સંભળાય છે, જે તેને હિંમત આપે છે. સત્ય, પ્રામાણિકતા અને નિસ્વાર્થ પ્રેમનો ક્યારેય અંત આવતો નથી. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા.